આજે આપણે સ્ટ્રીટ સ્ટાઇલ લીલી તુવેરના ટોઠા બનાવીશું, જેના માટે અહીં મેં તપેલીમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉકળવા માટે રાખી દીધું છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચપટી જેટલી હળદર નાખી દઈશું અને હવે આની અંદર અડધી વાટકી જેટલા લીલી તુવેરના દાણા નાખી દઈએ. જનરલી તુવેરના દાણાને બધા પ્રેશર કૂક કરતા હોય છે, પણ એવી રીતે બાફવા કરતાં એવી રીતે ખુલ્લા બાફવાથી આનો ટેસ્ટ વધારે સરસ આવે છે અને આને ચડતા કંઈ ખાસ વાર નથી લાગતી. લીલા દાણા હોય છે એટલે 10 જ મિનિટની અંદર ચડી જશે. તો આને મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. તો જો 10એક મિનિટમાં જ આપણા દાણા એકદમ સરસ ચડી ગયા છે. આપણે એક દાણાને દબાવીને જોઈ લઈશું. કદાચ સાધારણ કચાશ લાગતી હોય તો તે પણ ગ્રેવી સાથે ચડી જશે, પણ જો આપણા દાણા એકદમ સરસ અહીં ચડી ગયા છે. તો હવે આપણે આ દાણાને કાણાવાળા બાઉલની અંદર કાઢી લઈશું અને આનું પાણી છે તે ફેંકી દઈશું. અને હવે આપણે કઢાઈ લઈ લઈએ. અહીં કઢાઈમાં મેં પહેલાં ચિપ્સ તળી હતી એટલે કઢાઈ તેલવાળી જ છે. આની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તમે તેલનું પ્રમાણ થોડુંક વધારે પણ રાખી શકો છો. તેલ સાધારણ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. રાઈ સરસ કકડે એટલે આની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈએ અને હવે આની અંદર થોડાક ખડા મસાલા નાખી દઈશું, જેમાં અહીં મેં 1 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 2થી 3 લવિંગ, 6થી 7 કાળા મરી અને 1 બાદિયું લીધેલું છે. તે બધાને આની અંદર નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. સાથે 5 ચમચી જેટલી હિંગ નાખી દઈશું, જેથી તુવેરના દાણા પચવામાં ભારી ન પડે. અને હવે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ચીલી કટરમાં કટ કરી લીધી છે, તે આની અંદર નાખી દઈએ. આને આપણે મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે સાંતળવાની છે. ફૂલ ફ્લેમ પર નહીં સાંતળવાની, નહીંતર ડુંગળીની કચાશ રહી જશે અને તે તરત જ બ્રાઉન કલરની થઈ જશે. એટલે મીડિયમ ફ્લેમ પર આને આપણે સાધારણ બદામી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. ડુંગળી એકદમ સરસ સંતળાઈ જાય ત્યારબાદ જ આની અંદર લસણ અને આદુની પેસ્ટ ઉમેરવાની. તો અહીં મેં 1 મોટી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ લીધેલી છે, જેમાં 1 ચમચી લસણની કળીઓ અને એકાદ ઇંચ જેટલા આદુના ટુકડાને ખાંડી લીધું હતું. આવી રીતના તાજું ખાંડીને એડ કરવાથી આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને હવે લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી આને પણ આપણે મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈશું. આપણે જનરલી ગ્રેવી બનાવતા હોઈએ તો ફટાફટ બધું સાંતળીને નાખી દેતા હોઈએ છીએ, પણ એકદમ સરસ આને બદામી કલરની થવા દેવાની, તો જ તેનો ટેસ્ટ સરસ આવશે. અને હવે આની અંદર ગ્રાઇન્ડ કરેલું ટમેટું નાખી દઈએ. અહીં મેં એક મોટા ટમેટાને ગ્રાઇન્ડ કરીને લઈ લીધું છે. આને પણ બરાબર મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર થવા દઈશું, જેથી ટમેટાની કચાશ દૂર થઈ જાય. ટમેટા જલ્દી ચડી જાય તેના માટે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. આપણે તુવેરના દાણામાં તો મીઠું ઉમેર્યું હતું, એટલે આપણે ખાલી ગ્રેવીના ભાગનું જ મીઠું એડ કરીશું. અને આને બરાબર મિક્સ કરીને થોડીક વાર માટે થવા દઈએ. જો ટમેટાની કચાશ રહી જશે તો શાકનો ટેસ્ટ સરસ નહીં આવે. તો જો થોડીક જ વારમાં આપણા ટમેટાનું મોઇશ્ચર બધું ખતમ થઈ ગયું છે અને આપણી ગ્રેવી સરસ ચડી ગઈ છે. તો હવે આની અંદર આપણે મસાલા કરી લઈશું. 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને એક સિક્રેટ મસાલો નાખીશું, જેના કારણે આનો ટેસ્ટ બમણો થઈ જશે અને એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આવશે, અને તે છે અડધી ચમચી વરિયાળીનો પાવડર. અને આ બધા મસાલાને બરાબર મિક્સ કરી લઈશું અને સ્લો ફ્લેમ પર આપણે મસાલાને પણ થોડીક વાર માટે સાંતળી લઈશું. આવી રીતના વરિયાળીનો પાવડર એડ કરવાથી ટોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો મસાલા આપણા સંતળાઈ ગયા છે. હવે એની અંદર આપણે બાફેલા તુવેરના દાણા નાખી દઈએ અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું અને તુવેરના દાણાને ગ્રેવી સાથે થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી ગ્રેવીનો બધો જ ફ્લેવર છે તે દાણાની અંદર સરસ બેસી જાય. આપણા દાણા તો ચડેલા જ છે અને ગ્રેવી પણ સંતળાઈ ગઈ છે, એટલે બહુ વધારે હવે ટાઈમ નહીં લાગે. આની અંદર આપણે એકાદ ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. ટોઠા છે તે થોડા ગ્રેવીવાળા હોય છે અને હવે આને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે થવા દઈશું. તો જો થોડીક જ વારમાં આપણું શાક સરસ ઉકળી ગયું છે અને ગ્રેવી પણ ઘટ થઈ ગઈ છે. આ રીતનું આનું ટેક્સચર હોવું જોઈએ. તો હવે આની અંદર આપણે 3 ચમચી જેટલું ઝીણું સુધારેલું લીલું લસણ અને 3 ચમચી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. આવી રીતના ઉપરથી લીલું લસણ એડ કરવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઘણા લોકો ગ્રેવી સાંતળવામાં જ લીલું લસણ નાખતા હોય છે, પણ એના કરતાં આવી રીતના કાચું લસણ જે નાખીએ તેનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તો આને બરાબર મિક્સ કરી લઈશું અને થોડીક વાર માટે આને થવા દઈશું, જેથી લસણની ફ્લેવર સરસ આની અંદર બેસી જાય. તો એકદમ ટેસ્ટી અને શિયાળામાં ખાવાની મજા પડી જાય એવા લીલી તુવેરના ટોઠા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. આ ટોઠાને મહેસાણા બાજુ બ્રેડ સાથે સર્વ કરવામાં આવતા હોય છે, પણ આપણે આને રોટલી, રોટલા, પરોઠા, ભાખરી, ભાત ગમે તેની સાથે સર્વ કરી શકીએ છીએ. તો અહીં મેં રોટલા સાથે ટોઠાને સર્વ કર્યા છે. તો તમે પણ આ શિયાળામાં એક વખત આ ટોઠાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ટોઠા સર્વ કરે ત્યારે ઉપરથી ઝીણી સેવ અને ઝીણી સુધારેલી ડુંગળી એડ કરવામાં આવતી હોય છે, તે પણ આપણે એડ કરી દઈશું અને કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈએ. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.